તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સમગ્ર રાજ્યમાં આવતીકાલથી 21મા શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થશે, જ્યાં સમગ્ર રાજ્યમાં આ ત્રિદિવસીય પ્રવેશોત્સવ દરમિયાન કુલ 32.33 લાખ બાળકોનું શાળા નામાંકન કરવામાં આવશે. તો ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના વિષય સાથે યોજાનાર આ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે બુધવાર 26મી જૂને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વનવાસી ડાંગ જિલ્લાના સરહદી ગામ બિલિયાંબાની શાળામાં બાળકોનું શાળામાં નામાંકન કરાવશે, જ્યાં મુખ્યમંત્રી બિલિયાંબા પ્રાથમિક શાળામાં 24 બાળકોને ધોરણ 1માં, 21 બાળકોને બાલાવટીમાં અને 7 ભૂલકાઓને આંગણવાડીમાં પ્રવેશ અપાવવામાં આવશે. જ્યાં મુખ્યમંત્રી બીજા દિવસે 27 જૂનના છોટાઉદેપુર તાલુકામાં અને અંતિમ દિવસે 28 જૂને સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં શાળા પ્રવેશોત્સવમાં સહભાગી થશે. આ શિક્ષણ સેવા યજ્ઞમાં વિધાનસભાના અધ્યક્ષ સહિત રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ તેમજ IAS, IPS, IFS સહિત વર્ગ 1ના કુલ મળીને 367 ઉચ્ચ અધિકારીઓ વિવિધ સ્થળોએ ઉપસ્થિત રહી બાળકોની શાળામાં પ્રવેશ કરાવશે.